અસલ જુગમાં નહોતો રે આધાર, પચાસ કરોડમાં પાણી.
પાણી રે તેથી નિરંજન હતા નિરાકાર, એમાંથી શક્તિ સર્જાણી રે. એજી ગુરુજી શક્તિએ મળીને કીધો સમાગમ, નિરંજન વસન દીધા રે.
પવન, પાણી, અગ્નિ, સૂર્ય, ચંદ્ર, તારા અને આકાશ પણ નહોતું, આકાશની પણ અને કંઈ નહોતું. ત્યારે ભગવાન કહે છે, હતો હું નિરંજન, નિર્ગુણ, નિરાકાર, હું સ્વયં બિરાજતો હતો, મારા સિવાય આ જગતમાં કંઈ જ હતું નહીં. શિવજી કહે છે, સાંભળો, કોઈ આધાર જ નહોતો, કોઈ પવન, પાણી, કોઈ આમાંથી શિવજીના દર્શન કોને કોને કરવા છે? શિવજી કેવા છે એ ખાલી તમને આમ નમૂનો બતાવું, ખાલી નમૂનો બતાવું, હા કે ના? શિવજીનું રૂપ કેવું છે? શાસ્ત્રમાં જે બતાવ્યું સંમત, ઉજ્જૈન કા રાજા, જોર સે બોલો, ઉજ્જૈન કા રાજા, કાલ કા ભી કાલ, મહાકાલ. આ રહી હૈ મહાકાલ કી સવારી, આ રહી હૈ મહાકાલ કી સવારી.
જી ગુરુજી શક્તિએ મળીને કીધો સમાગમ, ત્રણ પુરુષ પરગટ કીધા રે, કીધા રે જી.
પહેલા વહેલા પવન નહોતું, પાણી નહોતું, અગ્નિ નહોતો, સૂર્ય નહોતો, ચંદ્ર નહોતો, કોઈ તારા મંડળ પણ નહોતું, કોઈ ગંગા વગેરે જે આકાશ ગંગા કહીએ કાંઈ ન હતું. ત્યારે સર્વ પહેલા શિવજી કહે છે, એક મહામંત્ર પ્રગટ થયો. શું થયું? મહામંત્ર પ્રગટ થયો, ઓમ પ્રગટ થયો. શું થયું? ઓમકાર પ્રગટ થયો અને ઓમકારનો ધ્વનિ પ્રગટ થયો અને ઓમકારના ઉપરના ભાગમાં એક પ્રકાશ થયો, જેને આપણે ઓમકારનું બિંદુ કહીએ છીએ. અને એક પ્રકાશ પ્રગટ થયો અને એના ભયંકર અવાજ થયો, ઓમકારનો ભયંકર અવાજ થયો. અને એ એટલો ભયંકર અવાજ હતો કે એ ઓમકારની અંદરથી એક ધ્વનિ થયો. એના અંદરથી ભગવાન શિવજી કહે છે, મારા સ્વરૂપનું પ્રાગટ્ય થયું.
ભગવાન શિવજી ઓમકારની અંદરથી પ્રગટ થયા. મારી ડાબી બાજુની જે શક્તિ હતી, મારી બાજુ બાજુ જે શક્તિ હતી એને સ્ત્રીનું રૂપ લઈ અને પ્રગટ થયા, જેને આદ્ય શક્તિ કહેવામાં આવે. શું કહેવામાં આવે? આદ્ય શક્તિ કહેવામાં આવે. અને એ શક્તિએ મારી હારે આંખ મિલાવીને જોયું અને મારી હારે સમાગમ કરતાની સાથે અમારે ત્યાં ત્રણ પુત્રનો જન્મ થયો, જેનું નામ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાડવામાં આવ્યું. આ દુનિયામાં હે બ્રહ્મદેવ, તમારું જન્મ શિવ અને શક્તિ દ્વારા આ રીતે જ્યારે થયો ત્યારે તમે હાથ જોડી અને મને પૂછ્યું, અને એ વખતે મેં તમને બ્રહ્મનો ઉપદેશ કર્યો, જગતનું વિજ્ઞાન મેં તમને સમજાવ્યું. તમે જગતની ઉત્પત્તિ કરવા માટે સમર્થ થયા, વિષ્ણુ ભગવાન જગતનું પાલન પોષણ કરવા માટે સમર્થ થયા, અને મારું જ સ્વરૂપ જેને મહેશ કહેવામાં આવે, રુદ્ર કહેવામાં આવે, એમણે સંહારનું કાર્ય સંભાળ્યું. આ પ્રમાણે જગતની અંદર પહેલી વહેલી મારું પ્રાગટ્ય થયું. અને એ જ વખતે બ્રહ્મદેવ બોલી ઉઠ્યા, પ્રભુ આ તો તમે કોઈ અલૌકિક વાત કરી, આ તો તમે અલૌકિક વાત કરી, પણ આ પૃથ્વીના જે નરનારીઓ છે પ્રભુ, એની વચ્ચે તમે ક્યારે આવ્યા? એની વચ્ચે તમે કયા પ્રમાણે જન્મ લીધો એ કથા કહો. પૃથ્વી વિશે તમે કેવી રીતે પૂજાણા એ જાણવું છે. ત્યારે ભગવાન શિવજી કહેવા લાગ્યા કે હે બ્રહ્માજી સાંભળો, એ જી ગુરુજી,
એ જી ગુરુજી નાદ રે બુંદનો છે આ વિસ્તાર,
આજે
અમે સંસાર પરગટ કીધા રે. એમ બોલ્યા બોલ્યા ઋષિ માર્કંડ મહામંત્ર શિવજી
માર્કંડ ઋષિ દીધો રે.
એ મહામંત્ર શિવજી દીધો રે, એ મહામંત્ર શિવજીએ દીધો.